નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો Vidyarthi Junction YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભણીશું ધોરણ 6 ગણિત પ્રકરણ 1 સંખ્યા પરિચય. આગળના વિડીયોની અંદર આપણે ભણ્યા ચડતો ઉતરતો ક્રમ. જો હજુ સુધી તમે એ વિડીયો નથી જોયો તો તમે ઉપર આપેલા આઈ બટન પર ક્લિક કરીને એ વિડીયો જોઈ શકો છો. આજે આપણે આગળ વધીશું અંકોની અદલા બદલી સાથે. શું વિદ્યાર્થી મિત્રો, તમે વિચાર્યું છે કે કોઈ પણ સંખ્યાના અંકોના સ્થાન અરસપરસ બદલવાથી શું થશે? હા, કોઈ પણ સંખ્યાના અંકોના સ્થાન અરસપરસ બદલવાથી આપણને નવી સંખ્યાઓ મળે છે. ઉદાહરણ તરીકે આપણી પાસે 15 એક સંખ્યા આપેલી છે. અહીં અંકોના સ્થાન છે 1 અને 5. જો આ બંને સંખ્યાને અરસપરસ બદલીએ તો આપણને નવી સંખ્યા 51 મળે છે. તો કોઈ પણ સંખ્યાના અંકોના સ્થાન અરસપરસ બદલવાથી આપણને નવી સંખ્યા મળે છે. તો 182 માટે શું થશે તે વિચારો. 182ના અંકોના સ્થાનને અરસપરસ બદલવાથી આપણને ઘણી બધી નવી સંખ્યાઓ મળશે અને મળતી નવી સંખ્યાઓમાંથી સૌથી મોટી સંખ્યા 821 હશે અને સૌથી નાની સંખ્યા એ 128 મળશે. તો ચાલો આપણે એક નવી સંખ્યા માટે આ પ્રયત્ન કરીએ. 391. 391 માટે પ્રયત્ન કરતા પહેલા આપણે જોઈએ કે 391ની અંદર ત્રણ સંખ્યાઓ રહેલી છે, 3, 9 અને 1. આ ત્રણ અંકોથી મળતી સંખ્યા છે 391. આ ત્રણ અંકોની આપણે અલગ અલગ રીતે સંખ્યાઓ બનાવશું. 3થી શરૂ થતી બધી સંખ્યાઓ માટે વિચાર કરીએ તો 3, 1 અને 9 એટલે કે 319 મળશે. 3થી શરૂ થતી બંને સંખ્યાઓ બાદ આપણે શરૂઆત કરીશું 9થી. 9થી શરૂ થતી સંખ્યાઓ વિશે વિચાર કરીએ તો સૌથી પહેલા આપણને મળશે 9, 1 અને 3 એટલે કે 913. તેવી જ રીતે આપણે 9ને પ્રથમ રાખી અને ત્યારબાદ 3 ઉપને રાખીએ તો 931 મળશે. 9થી શરૂ થતી સંખ્યાઓ વિશે વિચાર કર્યા બાદ આપણે વિચાર કરીશું 1થી શરૂ થતી સંખ્યાઓ. હવે તમને ખ્યાલ પડ્યો હશે કે આપણે કેવી રીતે સંખ્યા બનાવીએ છીએ. ચલો, 1થી શરૂ થતી સંખ્યાઓ વિશે વિચાર કરીએ તો 1, 3 અને 9 એટલે કે 139. અને તેવી જ રીતે 1, 9 અને 3 એટલે કે 103. તો અહીં 391 માટે આપણે અંકોના સ્થાનને અરસપરસ બદલીને બીજી નવી 5 સંખ્યાઓ બનાવી છે. આ 5 સંખ્યાઓમાંથી સૌથી મોટી સંખ્યા છે 931 અને સૌથી નાની સંખ્યા છે 139.
તો 4 અંકની સંખ્યા 4725 માટે અંકોની અદલા બદલી કરીને આપણે સૌથી નાની તથા સૌથી મોટી સંખ્યા શોધવાનો પ્રયત્ન કરીશું. વિદ્યાર્થી મિત્રો, 3 અંકની સંખ્યામાં અંકોની અદલા બદલી કરીને સૌથી નાની તથા સૌથી મોટી સંખ્યા શોધવી તો સહેલી છે, પણ જ્યારે અંકોની સંખ્યા 4 હોય ત્યારે બનતી નવી સંખ્યાઓની સંખ્યા પણ વધી જશે. તો અહીં સૌપ્રથમ આપણે સૌથી મોટી સંખ્યા શોધીશું. અહીં આપણી પાસે 4 અંકો છે, 4, 7, 2 અને 5. અહીં બનતી સંખ્યા છે હજારમાં, એટલા માટે આપણને ખબર છે કે જો આપણે 2થી શરૂ થતી સંખ્યા વિચારશું તો એ હશે 2475 અથવા તો 2574, બરાબર મિત્રો? પરંતુ જે પણ સંખ્યા હશે એ 2000માં બનશે. તેવી જ રીતે જો આપણે 5થી સંખ્યા બનાવીશું તો બનતી સંખ્યા હશે 5472 અથવા તો 5724. આવી રીતે 5થી પણ ઘણી બધી સંખ્યાઓ બની શકશે. તેવી જ રીતે જો આપણે 4થી સંખ્યા બનાવીશું તો તે બનશે 4275 અથવા તો 4725. તો અહીં સૌથી મોટી સંખ્યા બનાવવા માટે આપણે શરૂઆત કરવી પડશે 7થી. તો 7થી બનતી સંખ્યાઓ માટે વિચારીએ તો 7425, તેવી જ રીતે 7524, તેવી જ રીતે 7542. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે 7થી બનતી બધી સંખ્યાઓમાં 7542 એ સૌથી મોટી સંખ્યા છે. તેવી જ રીતે સૌથી નાની સંખ્યા વિશે વિચાર કરીએ તો એ હશે સંખ્યા કે જે 2થી બનતી હશે. તો અહીં 2475, 2574, તેવી જ રીતે 2457. આ 2થી શરૂ થતી સૌથી નાની સંખ્યા છે. અદલા બદલી પછી પહેલા એટલે કે સૌથી ડાબે કોઈ મોટી સંખ્યા અને અંતિમ અંક નાનો હોય એટલે કે ઉતરતા ક્રમમાં સંખ્યા હોય તો સંખ્યા છે મોટી બની જાય છે. ઉદાહરણ તરીકે 7, 5, 4 અને 2 એટલે કે 7542. અને જો અદલા બદલી પછી પહેલા અંક નાનો હોય અને અંતિમ અંક મોટો હોય એટલે કે સંખ્યા ચડતા ક્રમમાં હોય તો તે સંખ્યા નાની બને છે. ઉદાહરણ તરીકે 2457.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતું અંકોની અદલા બદલી. અંકોની અદલા બદલી કરીને આપણે સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા બદલાવી શકીએ છીએ. તો આવા જ પ્રકારના વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો વિદ્યાર્થી જંકશન યુટ્યુબ ચેનલને. Thank you.